તો કેમ છો યુટ્યુબ ફેમિલી?
ફેમિલી મજામાં? મજામાં જ હશો, પણ મજામાં છીએ.
મજામાં જશો? અમે પણ મજામાં. તો ફાઇનલી મિત્રો, આજે અમે જઈએ છીએ સગાઈમાં મારા.
કોની સગાઈ છે એ તમને આગળ જાણવા મળશે.
હા, તો આજે અમે કોની સગાઈ કરવા જઈએ છીએ, બહુ એટલે બહુ ખુશીનો દિવસ છે. કોની સગાઈ કરવા જઈએ છીએ તમને આ બ્લોગમાં આગળ ખબર પડી જશે. બ્લોગમાં બન્યા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવી દેજો, લાઇક કરવાનું ભૂલતા નહીં.
અમારા ફેમિલીમાં સગાઈ છે, કોની સગાઈ છે જાણવા માટે બન્યા રહો.
હા હા, તો ફાઇનલી મિત્રો, કોની સગાઈ છે ને આ બ્લોગમાં તમને આગળ ખબર પડી જશે. ચલો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.
वो आ गया, देखो देखो वो आ गया।
તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 9:30 અને ફૂલ ફેમિલી સાથે અમે જઈએ છીએ સગાઈમાં. અમારા ઘરે જ તે સગાઈ છે, પણ કોની સગાઈ છે ને એ તમને આ બ્લોગમાં ખબર પડી જશે. બધા ઓલ સેટ થઈ ગયા છે અને અલગ અલગ બે કે ત્રણ રિક્ષા કરી છે. આ રિક્ષા લઈને જવાનું છે, એટલે મેજિક વાન કહેવાય ને એ લઈને જવાનું છે. મારી ફર્સ્ટ ટાઈમ સફર રહેવાની છે આ ગાડીની અંદર. હું પહેલાં કોઈ દિવસ આવી રીતે વાનમાં બેસી નથી ગયો, આજે ફર્સ્ટ ટાઈમ જવાનું છે. તો ચાલો મિત્રો, તમને પણ બતાવીશ. વાવ, તો ચાલો મિત્રો, જઈએ આપણે આજનું મસ્ત મજાનું ફંક્શન અટેન્ડ કરવા માટે.
અટેન્ડ કરવા નહીં, આપણું જ છે.
અને હા, ફાઇનલી મિત્રો, સમય થઈ ગયો છે, 9:30 થઈ ગયા છે અને હવે અમે નીકળીએ છીએ. ભાઈ આવી ગયા છે અને ફૂલ ફેમિલી, ફૂલ બધા જ વડીલો આવી ગયા છે અને હવે અમે નીકળીએ છીએ. મિત્રો, હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, બેલ આઇકન દબાવી દેજો. તમને મારા બ્લોગ કેવા લાગે છે કમેન્ટમાં જણાવી દેજો. ઓ ભાઈ સાહેબ, બધા ઓલ સેટ. કોણ બેઠું છે? હાલે બચ્ચા પાર્ટી. આ હા હા, બધા તૈયાર. વિરાંશ કેમ ગયો? વિરાંશ આગળ બેઠો છે. વિરાંશ, વિરાંશ ક્યાં છે? આ રહ્યો. એ વિરાંશ તો સીધ જાય છે. એ વિરાંશ. તો બધા ઓલ સેટ, ગાડીમાં બેસી ગયા છીએ અને બચ્ચા પાર્ટીને બધા બબલા આવી ગયા છે. દક્ષ ને પપ્પા આગળ બેઠા છે. અને મિત્રો, ફાઇનલી આપણે છે ને હાઈવે ઉપર આવી ગયા છીએ અને હવે આપણે જઈએ છીએ આગળની સાઈડ.
કેતનભાઈ ઈ શેમાં ગાડી લેશે ને? બાબા જાવ તો બગદાણા જાવ, મને કે જેસીબી લેવાનો હતો એટલે.
જ્યારથી આપણે બગદાણા આવ્યા ને ત્યારથી વિરાંશ એમ જ કે બગદાણા જવું છે, બગદાણા જવું છે. વિરાંશ, તારે સીધ જવું છે? જોરથી બોલ. બગદાણા જવું છે ભાઈને. તો
ઈ વાવ ઉપર આવશે.
ઘરેથી છે ને આ લાડવો લઈને આવ્યા છે ગાયને ખવડાવવાનો. ધુમાને એક વિરાંશે કોકે લીધો છે કે ગાયને ખવડાવો. નામ લીધું ને ગાય આવી. જવો.
ઉતરીને કાંઈ નહીં હમણાં.
નાનો એવો હોલ્ટ કર્યો છે, આ બધાને હળવા થવા જવું છે. તો અહીંયાથી છે ને લાખિયાણી ખાલી 2 કિલોમીટર છે અને હમણાં છે ને રસ્તામાં ખોડિયાર માતાજીનું એક ધામ આવ્યું હતું. અને કયું ખોડિયારમાં ખબર? આપણે રાજપરા ખોડિયાર આપણે જઈએ ને, ખબર સિહોર પાસે રાજપરા ખોડિયાર છે, એનો જે જન્મ થયો ને એ ગામ આવ્યું હતું રોહિશાળા. તો એ હમણાં રસ્તામાં જ આવ્યું હતું. હવે અમે વિચારીએ છીએ કે રિટર્ન અમે પાછા આવીએ ને ત્યારે અમે ત્યાં દર્શન કરવા જઈએ. અહીંયાથી રોહિશાળા છે ને 4 થી 5, 4 કિલોમીટર છે, 3 થી 4 કિલોમીટર. અમે એ સાઈડથી આવ્યા છીએ અને હવે આ સાઈડ અમે જઈ રહ્યા છીએ. આવી રીતે બીજી એક ગાડી આવી ગઈ છે, આ બલેનો. આમાં પણ મારું ફેમિલી બેઠું છે અને ભાઈ મજા આવી રહી છે ભાઈ, નેક્સ્ટ લેવલની મજા આવે છે. હિસરી હિસરી આવી છે, હિસરી લાગે. વરાજા પણ આવી ગયા છે, તો આ ગાડીની અંદર વરાજા બેઠા. મિત્રો, લાખિયાણી પહોંચી ગયા છીએ અને હવે અમે જઈએ છીએ આપણે જે ઘરે જવાનું છે ને ત્યાં જવા માટે.
A few moments later.
A few moments later. 2 hours later.
Finally મિત્રો, મસ્ત મજાની સગાઈની સેરેમની કમ્પ્લીટ કરીને આપણે પહોંચી ગયા છીએ રોયશાળા ધામ, શ્રી ખોડિયાર માતાજીનું જન્મસ્થળ એટલે કે રોયશાળા. અત્યારે આપણે ત્યાં પહોંચી ગયા છીએ. ફાઇનલી બધા આવી ગયા છીએ અહીંયા અને હું તમને આજે બતાવીશ રોયશાળા ધામ. તો ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છીએ અત્યારે રોયશાળા. તો રોયશાળા એક એવું ધામ છે, તમે જોઈ શકો છો મારી પાછળ કે આ શ્રી ખોડિયાર માતાજીનું જન્મસ્થળ છે અને અહીંયા ખોડિયાર માતાજીનો જન્મ થયો હતો. તમે નામ સાંભળ્યું છે ગુજરાતની અંદર, ભાવનગરની અંદર રાજપરા ખોડિયાર. તો જે ખોડિયાર માતાજીનું નામ તમે અવારનવાર સાંભળ્યું છે, એ જ દેવી શક્તિ મા જગદંબા ખોડિયાર માતાજીનું આ જન્મસ્થળ છે. એ જગ્યાએ આજે અમે આવ્યા છીએ અને અહીંયા એક મગરમચ્છનું એક પ્રતીક મૂકવામાં આવ્યું છે. એ મગરમચ્છની ઉપર બેસીને માતાજી અહીંયા પધાર્યા હતા. તો અમે અત્યારે અહીંયા જે રોહિશાળા માતાજીના મંદિરે દર્શન કરવા આવ્યા છે, તો અહીંયાના જે ગાદીપતિ છે તો એમની પાસે આપણે આ માતાજી વિશે બે શબ્દ સાંભળશું કે આ શું સ્થળ છે અને અહીંયા શું માતાજીનું કઈ રીતનું પ્રાગટ્ય છે, એ આપણે અહીંયાના ગાદીપતિ મહંત સાથે મુખેથી સાંભળીએ અને મારા યુટ્યુબ ફેમિલીને પણ આની સચોટ માહિતી હું તમને પહોંચાડું.
તો મિત્રો, આપણી સાથે જોડાઈ ગયા છે શ્રી રોહિશાળા ખોડલ માતાનું જન્મસ્થળના મહંત શ્રી કુલદીપગીરી બાપુ. જણાવો.
આ છે માતાજીનું જન્મસ્થાન, આવડ ખોડલ જન્મભૂમિ રોહિશાળા. અહીંયા માતાજીનું પ્રાગટ્ય થયેલું છે ચૈતર સુદ રામનવમીનું. સાથે બેનું ને એક ભાઈ. એમાં માતાજીનું સૌથી મોટા આવડમાં, જોગડમાં, તોગડમાં, બીજબાઈમાં, ઓલબાઈમાં અને સાચાઈમાં, અને જાનબાઈ કહેતા ખોડિયારમાં. ખોડિયારમાંનું સાચું નામ જાનબાઈ. જાનબાઈમાંથી ખોડિયાર નામ પડ્યું માતાજીનું.
બરોબર.
એ જે મહાસુદ આઈટમ છે, તમે ખોડિયાર જયંતિ જે બધા મનાવો ને તે, બાકી સાચું કોઈના પેટે અવતાર નથી ધારણ કર્યો માતાજીએ.
હા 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 હા, સરસ. હા,
એ માતાજીનું જન્મ પહેલાનું જન્મ ઝાડ છે, 1200 વર્ષ થઈ ગઈ ઝાડને. હા હા, અને એ માતાજીનો એ વૃક્ષમાંથી જ જન્મ થયો, નાગણી સ્વરૂપે.
1242 વર્ષ એવું મેં સાંભળ્યું છે, 1242 વર્ષ. નાગણી સ્વરૂપે, બરોબર.
હા, કોઈના
કે અમે જો ઓલા 12 બે પથ્થર જોયા છે તો એનું શું મહત્વ છે અમને જરીક?
એ છે વલભીપુરના રાજાશાહીના બે સિપાહીઓ, જેને ચુવાળિયા કોળી આજની તારીખમાં આપણે કહી શકીએ.
અચ્છા, હા, ચુવાળિયા કોળી, હા હા.
એ માતાજી શ્રાપ આપેલો છે કે માણસને જીવતા પથ્થર બનાવી દીધેલા છે.
હમ હમ. અચ્છા, હા હા,
હા, એને માતાજીની બંદી બનાવવા આવેલા હતા રાજમાંથી, કે માતાજી ખોટા છે ને એવી રીતના બધા બે શબ્દ બોલ્યા હતા.
રાજમાંથી, બરોબર. હા હા હા. હમ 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 હમ
એટલે માતાજી એને પરચો આપ્યો રાજવીને, એટલે માણસને પથ્થર બનાવી દીધા બે સિપાહીઓના.
હમ હમ.
આજની તારીખમાં ચુવાળિયા કોળી આ ગામમાં રહી નથી શકતા.
અચ્છા, હા હા હા. 1242 વર્ષ જૂનો અહીંયા એક વૃક્ષ છે, જે માતાજીના સાનિધ્યમાં આવો ત્યારે તમને જોવા મળશે.
A few moments later.
Finally મિત્રો, અમારે સરસ મજાના મસ્ત દર્શન થઈ ગયા છે અને હવે અમે આગળ જવા માટે નીકળીએ છીએ. સમયનો અભાવ છે. જો તમે બધા કમેન્ટમાં જણાવશો, તમારે ફૂલ વીડિયો જોવો હોય, અહીંયાનો ફૂલ વીડિયો તમારે જોવો હોય તો મને કમેન્ટમાં કહેજો કે રોહિશાળાનો એક ફૂલ વીડિયો બનાવી દો, તો અને આનું વિસ્તારથી આપણે એક વીડિયો બનાવશું. કમેન્ટ કરી દો. જય ખોડિયારમાં. શ્રી ખોડિયાર માતાજી રોહિશાળા જેનું જન્મસ્થળ હતું, એ તમારે ફૂલ બ્લોગ જોવો હોય તો મને કમેન્ટ કરજો. કમેન્ટમાં જણાવજો કે ફૂલ બ્લોગ, તો આપણે એનું ફૂલ બ્લોગ બનાવશું. તો મિત્રો, આ વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દેવાનો છે. તમને આ વ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો અને જો વ્લોગ જોવાની મજા આવી હોય તો કમેન્ટ કરી દેજો. મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી તમારા ભાઈને રજા આપો. Bye bye. હવે નેક્સ્ટ વ્લોગ આવવાનો છે વિરાંશભાઈનો, કેમ કે વિરાંશભાઈનો બર્થડે છે અને વિરાંશભાઈના બર્થડેના દિવસે હું એવો વ્લોગ બનાવવાનો છું કે આખા દિવસની ડેઇલી રૂટીન એ આખા દિવસમાં શું કરે છે હું બતાવવાનો છું બધાને. તો નેક્સ્ટ વ્લોગ આવશે વિરાંશભાઈનો અને કમેન્ટમાં વિરાંશને હેપી બર્થડે કહી દેજો અને કોને કોને મારા બ્લોગ ગમે છે, મારા family vlog ગમે છે એ કમેન્ટમાં જણાવજો. Thank you.